તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની આપણે શરૂઆત કરીએ છીએ કાયમની વારી અગાસી ઉપરથી. આજ હમણાં બે ત્રણ દિવસથી છત ઉપરથી જ થાય છે, કારણ કે વિડીયો સવારે એક બે દિવસથી અપલોડ કરું હું, અને અપલોડ કરવા માટે ફાઇવ જી કનેક્શન લેવા માટે મારે છત ઉપર ચડવું પડે છે, સ્પીડ સારી લઈએ એટલે. બાકી તો જો આ ટાવર દેખાય છે તમને, એ તો એરટેલનો છે, અને અમારી વાડી પાસે જીઓનો ટાવર છે. એટલે વાડીએ જાજી આખી નથી, અહીંથી દેખાય છે જીઓનો ટાવર, પણ કેમેરામાં ના દેખાય. આ બે ઝાડવા દેખાય ને વચારે જીઓનો ટાવર છે. ક્યાં ક્યાં? હા, આ બે ઝાડવા દેખાય ને એના વચારે જીઓનો ટાવર છે, પણ આમાં નથી દેખાતું, આંખેથી આંખોથી દેખાય. બાકી તો વાર્યો સવારનો નજારો. હમણાં કાંઈ આ રીતના જ કરવું પડે છે, મેળી ઉપર ચડી પછી કાંઈ એટલે બે ત્રણ દિવસ થયા પછી વિડીયો અપલોડ થાય. નીચે પણ થઈ જાય, પણ નીચે સ્પીડ ઓછી આવે. અહીંયા સ્પીડ બધી જગ્યાએ નથી આવતી, અમુક જગ્યાએ સારી આવે, પ્રોપર જગ્યા હોય ત્યાં જ. બાકી બધી જગ્યાએ અહીંયા છત ઉપર સારી નથી આવતી. એટલે એને તરંગો હોય ને, ઓલી તરંગો કનેક્શન થતું હોય એ જતું હોય છે. તો ચાલો આજના બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. હમણાં જો કે બધું કામ બંધ છે ને બીજું બધું બંધ છે, આ કડીએ કામ બંધ છે, માંડવી ભરવી છે પણ માંડવી ભરવામાં યાર્ડ ખુલ્લા નથી અત્યારે, યાર્ડનો પ્રોબ્લેમ થાય છે. તો એવું કંઈક છે, વરસાદના લીધે બંધ છે યાર્ડું. હા, તો હમણાં તો બીજું કંઈ કામ એટલું બધું હોતું નથી. અને આ તમે જોઈ શકો છો આપણું કામ એટલે પૂગ્યું છે, રસોડું અને ઓલું બાથરૂમ ને સંડાસ. એ હવે કડિયા આવે એટલે ધીરે ધીરે આગળ વધીએ. તો ચાલો આજના બ્લોગને કન્ટિન્યુ કરી કહીએ. તમારી કોમેન્ટ હોય કોમેન્ટ કરતા જજો, નીચે જણાવજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે ટ્રેક્ટરનું આવી ગયું છે, એ ટ્રેક્ટરનું હા હો જોઈ લ્યો ટ્રેક્ટરનો એનો. કાકા આ નંબર હે એ યાદ છે? હવે આવીએ અહીંયા માટી જો બધા બેસી ગયા છે ચા પાણી પીવા. ટ્રેક્ટરનો લેવા પડે એમ ના હાલે. આ જોઈ લ્યો ટ્રેક્ટર અહીંથી સારો આવે. આજે છ વાગ્યા મુહૂર્ત કરી દઈ દીધું હે વહેલે વહેલું. હવે ચા પાણી પીવા બરકા હે. આવો કાકા, આવો. એ કાકા આવો. કેટલે વાગે મુહૂર્ત કર્યું ભાઈ?
ભાઈ છ વાગે મુહૂર્ત કર્યો.
સવારમાં છ વાગ્યા.
હો, સવારના ઉગતા પોરમાં.
તો તો ભગવાનને છ વાગ્યામાં સ્લેબ મારી દીધો.
હો, મારા
કિને કિને છે તો વાહ. અને ટ્રેક્ટર જોઈ લ્યો.
લ્યો ડાયરો કોર્ટમાં બેહો.
જોઈ લે ફ્રેન્ડ્સ, આ ડિજિટલ મીટર સાથે છે. હવે આપણે સ્લેબ મારીને ટ્રાય કરી લઈએ. તારે કેટલું લેવું વિપુલ? હવે હે તારે આખો હાથ લેવો છે ને ટ્રેક્ટર આવવાનું રૂપિયા તો હોય ને ખીચામાં. યાસ્ટિક યાસ્ટિક ને તો હે ભાઈ ટ્રેક્ટર કા કયું હે તારે?
હા, અમારે આઈસર જ છે.
ચારસો આજ છે મોટું,
ચાલી, હા, ચારસો એંસી.
ચારસો એંશી છે
એટલે એ ચાલી નું થાય.
તો વડું ટૂંકમાં ને. આ ચારસો પચાસ, ચારસો એંસી નું કઈ હું અહીંયા જ કહું.
હા, વડું. ના, ત્રણસો એંસી ત્રણસો બોલવામાં જરા હે ને.
આ ચારસો પચાસ.
પિસ્તાલીસ.
આમાં તો ઊંધું દેખાય મિરર કેમેરા.
એ એક અઘરું.
હું અરવિંદ કાકા
સાઈડ ગેર, અમારે મિડલ ગેર આવે.
હવે વિપુલ લઈએ તો દેખાશે. હા,
અમારે તો લેવું આનાથી મોટું, આનાથી મોટો લેવું.
તારે હું ફ્રી હું મોટું લેવું. ફ્રેન્ડ્સ, અહીંયા જામફળીમાં હરપ મારા જોઈ લીધો. અમે જતા હતા અડાવર દાદા, એને જોઈ લીધો. જો આ રહ્યો,
ધ્યાન તો આમ કહી દો તો લઈ દેખાડો.
કેમ મને નથી દેખાતો?
જો આ રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ઓ ન્યા કવડો હે, ઉડકણો હે, આમ રહ્યો હું ન્યા માં.
જોઈ લ્યો,
જીભડી કેવી કાઢે? દંડે પાડવો, દંડે પાડવો.
જોઈ લ્યો ફ્રેન્ડ. હે
એવું પાડ નાખ.
પાડ્યું તો હેઠે વયો જા,
તું એકલી
એકલી ની માં
હેઠો વયો જાય તો ઓલો ક્યાં જાવ દેવો?
સીધો બમબુડો મૂક્યો હોય તો માથે અહીં.
પાઇપ.
હા, અમારે માં હું જોઈ લઈએ પાછું. લે એ કવડો હે, જબરો હો એમ તો.
નજર જ જો કેવી કેવાય. મારે જેવા આમ ઠેકડો મારતો અહીંયા જતો હોય, પણ આમ
મેં આમ જોયું ને તમે આ હું દંડી કરજો.
એ ચડે ઉપર.
પૂછડી પકડી લો.
હા,
વાડામાં ભેહુંને નાખવાના આવ્યો હતો, ભેહુંને જોવા પણ આવ્યા હતા. આપણે ભીં વેચવાની છે, તમને ખબર છે. તો હવે દીવીમાંથી કામ દઈ દીધું હે બારીથી. ઓલી શું કહેવાય, ઓલી મને દીધી હે કે ટિંડોરા તોડી લે આમાંથી. આ કાકાના ટિંડોરા હાઈને પૂછ્યા વગર તોડી લેવાના હે. દેવું પૂછ્યું તું એને કના કાન
કે ના એનું ક્યાં છે?
તો
બધેનું છે બતા.
ટિંડોરાનું. હાલો તો તોડ લે ટિંડોરા, જઈ લ્યો. આ શું કહેવાય?
વિચાર.
યાદ તા હે, ભૂલાઈ ગઈ.
હાલો ટીંડોળા તોડી લઈ,
પાયલી.
પાયલી જોઈ લે ટીંડોળા આપણે કરી લીધા છે, એટલે કે તોડી લીધા છે. હાલો હવે આપણે અહીંથી દીવુને સપ્લાય કરી દઈ. દીવો, આ દીવું હાલે
મહેમાન આવ્યા છે, મહેમાન આવ્યા છે આપણે બાપા.
લે લ્યો ટીંડોળા કર. મહેમાન આવ્યા કોણ?
જમવાનું જાવ તાય બાપા.
હિમ. હાલો હાલો આવી તો
આને બુદ્ધિ છે નહીં, આ ના કરવાના કર્યા રાખે. જોઈ લે હવે અહીંયા અમારા ઓહરીન કોરની સામે હવે અહીંયા ભગવાન છે ત્યાં ન્યાય કે તમે પાણી ઉલારો તો એ શારી કોમ પટો બાંધે છે, પણ એ પટોનું કાઢ નાખવાનું સમય અહીંથી ગયો એટલે બધું હું કાઢ નાખી.
કઈ નથી નીકળવાનું તો તું એ નીકળી જઈશ, સમજી ગઈ?
હવે અહીંયા આ હું આ લીલોટિયા ભૂંડા ના લાગે હું તો અમારા મકાન સુંદર અતિ સુંદર બને છે.
બને સહી બને તો દિવાલ કરી દે
ક્યાં દીવાર કરી દે
અહીંયા, નકર તુલસી માતાને ટ્રાન્સફર કરી નાખી અહીંથી બીજી ક્યાં.
તુલસી મૂડે એટલે કે તો
હમ
તો તુલસીને તો મેં કાઢ નાખવાનું. હવે તો મેં બિચારા મોટા થઈ ગયા છે, જીંકા આવ દે હું કુંડીમાં વાવ દે હું, જો ઉપર મૂક દે હું.
તો તે તમે કાઢ તો એ થોડોક ટાઈમ પરમનન્ટ
આવા હારા ના લાગે કે કાંઈ કાંઈ નથી રાખવું હોય,
ના નહીં નીકળશે નહીં અટાણે તો રહે, પછી બધું થઈ જાય, પછી આટે કંઈક કરશું વિચારશે.
એ નીકળી જવાનું છે. હવે મારો મગજ ગયો ને એટલે
તારું મગજ તો ભલે ને જાય છે, આવી જાય પાછું વાત કરે. ઓલી સબરીની ઝૂંપડી નથી આપણે ગયા કિસ્સા પર ગયા ક્યાં ફેર ગયા
એ તો વેલાનું બધું
એટલે તું નથી જતી હતી.
હતી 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 એ પાછા તમે ગયા હતા. હું એક ફેર અમે વેલી ગઈ હતી નીમુન વ્યામ લગભગ.
હા હું બાપુ બે ગયા હતા અમે.
બાકી અટાણે તો અમારે ખંડેરી છે અહીંયા, એટલે કંઈ જોવાનું તમારે થતું નથી. ધીરે ધીરે હાલે છે, જ્યાં પૂગ્યું ત્યાં આપણું કામ. પૈસા છે ના આ તમે કાઢી નાખવાનું તમે બેગતીમાં. બાકી બેકરા હું જોતા નહીં તમે, માણા હું જોજો.
હે નાથ નારાયણ વાસુદેવ.
જો આવા જોલકા જેવા બાત ને કઈ છે કઈ ના કરવાના કરે, કરવાનું છે એ કરે તો બરોબર.
હું વિડીયો નાખવા નથી
એ કે હવે આ તો નાખવું જો, એ કે વિડીયો નાખવાનું નથી કે અમારે બહુ મજા આવે જીનતી લેવાનું. આ તો હું ગમે એમ કઈ નાખતો.
એ જો આવા બેઠા બેઠા આઈડિયા મહિના રાખે, મારવાનું હોય ના મારા આઈડિયા હખલી એની ગીરીક વારે. આપણે આ સબરીબાઈની ઝૂંપડી તૈયાર થાય પછી જોઈએ કંઈક બને છે. એ તો રાખી તો અમારી મરજી થાય ત્યાં સુધી જાય ઝૂંપડીને બનાવી લે, બીજું શું જોઈ લઈએ પછી આપણે દેખાડ દઈએ બધાને. તો આપણી ભાઈની સબરીબાઈની ઝૂંપડી તૈયાર થઈ ગઈ છે. આ છે અમારું ઘર ગોખલું મારા ભાઈનું. મારા ભાઈ પોતાની લુગડા ગોઠવે છે, જોઈ લો જો કેવા મસ્ત હકેલી મૂકી દીધા છે.
<laughs>
અને મારા મન થાય મૂલ કેટલા થયા વિચાર ગોઠવી લો ગોઠવી લો.
મેં ગોઠવી દીધા.
ગોખલાઓમાં આ વાંધો, ગોખલાઓમાં રિયા નહીં થોડા દેખાઈ જાય. ભાઈ આવાને મઢાવે ને તો હરખા રહી ગયા એમાં બધું.
મઢાવવાનું
ગોખલા તાર કેટલી બંધાવા છે
મઢાવા છે તો ખરી કોક દીકરો એ થાય વગર નકર તો.
એમ નો ચાલે. જો કેવા સરસ હકેલી નાખ્યા છે, મારા હકલ નાખજો જરીક, બરોબર કામ કરી લેવાનું આપણું.
તો ફ્રેન્ડ્સ, હવે આજના વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ છીએ. આજે ઘણા નાખી દીધા વિડીયા આપણે વ્લોગમાં. ટ્રેક્ટર લીધું તો એનો મુહૂર્તનો વિડીયો, તે પછી બીજા ઘણા બધા નાખ્યા ટીંડોળાનો ને એ બધું તમે જોયા જ છે. તો ચાલો આજના વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ હર.